મિત્રો, નસીબવાળી વહુ છેલ્લે સુધી સાંભળજો મિત્રો. માહીનો સંબંધ એક ખૂબ જ પ્રતિષ્ઠિત અને ધનવાન પરિવારમાં નક્કી કરીને તેના કાકા કાકી અને પરિવારના બીજા બધા સભ્યો પોતાના ઘરે અમદાવાદ પાછા આવી રહ્યા હતા. બધા લોકો ખુશ હતા, પરંતુ તેની ખુશી વધારે સમય સુધી ટકી નહીં શકી નહીં, કારણ કે તેઓ જે કારમાં આવી રહ્યા હતા તે કારનો અકસ્માત થયો હતો. સામેથી પૂર ઝડપે આવી રહેલા ટ્રક દ્વારા તે કારને ટક્કર લાગી હતી. માહીના કાકા અને કાકીની આ સાથે તેની માત્ર 12 વર્ષની દીકરી પણ સાથે મુસાફરી કરી રહી હતી. માહીના કાકા અને કાકાની દીકરી બંનેને ઈજા થઈ હતી. ચારે બાજુ જાણે હાહાકાર મચી ગયો હતો અને માહીના કાકીનો વિલાપ ચરમસીમાએ પહોંચી ગયો હતો અને વારંવાર તે માહીને આ બધા માટે જવાબદાર ગણાવી રહી હતી. કહી રહ્યા હતા કે ભાઈ ભાભી તો અમારા પહેલેથી જ દુશ્મન હતા. આ અપશુકનિયાળી દીકરીને અમારા માથે છોડીને પોતે તો આ દુનિયાનો પીછો છોડાવીને જતા રહ્યા. તેમ છતાં અમે માહીને દીકરીની જેમ મોટી કરી, ભણાવી ગણાવી. હવે અત્યારે તેનો સંબંધ પણ ખૂબ જ સારા ઘરમાં કર્યો, પરંતુ માહી તો કોણ જાણે અમને બધાને બરબાદ કરીને જ જાણે શ્વાસ લેશે. બધા લોકો ભેગા હતા અને કાકી આ બધાની સામે આવું બોલી રહ્યા હતા. ન થવાનું તો થઈ ગયું હતું, પરંતુ હવે એમાં પેલી દીકરીનો બિચારીનો શું વાંક? આખરે તેના નણંદે સમજાવતા કહ્યું, ભાભી, તમે શું કામ આટલા ગુસ્સે થઈ રહ્યા છો? એમ્બ્યુલન્સ આવી રહી જ છે. હમણાં ભાઈ તેમજ દીકરીને વાગ્યું છે, તેનો ઈલાજ શરૂ થઈ જશે. તમે એમાં બિચારી માહીને શું કામ આડું અવળું બોલી રહ્યા છો? નણંદની આ વાત સાંભળીને તો જાણે માહીના કાકીને વધારે ગુસ્સો આવ્યો. મોટી મોટી રાડો પાડીને તે બોલવા લાગી કે સૌથી પહેલાં તો એ રોડ એક્સિડન્ટમાં પોતાના મા બાપને ખાઈ ગઈ અને હવે આજે તો અમને બધાને ખાવાની પણ તૈયારી હતી. આ મુસીબતને તો હવે તમે જ સાંભળો, અમને મહેરબાની કરીને છૂટા કરી દો. બધી વાતો ચાલી રહી હતી.
ત્યાં જ બાજુમાંથી એક ગાડી ભરપૂર ઝડપે આવી અને તરત જ ઊભી રહી ગઈ. તે ગાડી બીજી કોઈ નહીં પરંતુ માહીનો સંબંધ જ્યાં નક્કી કર્યો હતો તે વેવાઈની હતી. વેવાણ નીચે ઉતરીને તરત જ કાકીને ભેટી પડ્યા અને સાંત્વના આપવા લાગ્યા. ત્યારે જ કાકી ફરી પાછા વિલાપ કરવા લાગ્યા કે જ્યારથી આ અપશુકનિયાળી દીકરી અમારા ઘરમાં આવી છે ત્યારથી કંઈક ને કંઈક અશુભ થતું રહે છે. વેવાણ તો હજુ કહેવા જઈ રહ્યા હતા કે તમે જરા પણ ચિંતા ન કરતા, હોસ્પિટલમાં બધી વ્યવસ્થા થઈ ચૂકી છે. પરંતુ માહીના કાકીના મોઢેથી આવી વાત સાંભળીને વેવાણને જરા પણ ગમ્યું નહીં. તરત જ જગ્યા પરથી ઊભા થઈને જાણે સિંહણ બોલતી હોય એમ બોલી ઉઠ્યા કે અમારી માહી અપશુકનિયાળી નથી અને હવે એ અમારા ઘરની રોશની છે, અમારા બધાના દિલોની ધડકન છે. તમે તેને ભલે જે કહેતા હોય એ, પરંતુ એ બદનસીબ નથી. તમે ભલે જેટલા થપ્પા એની ઉપર લગાવ્યા હોય એટલા, પરંતુ તમારા આવા ખૂબ જ હલકા વિચારોનો અમને ખૂબ જ અફસોસ છે. બંને વચ્ચે વાતો થઈ રહી હતી એવામાં માહીના સસરા પણ આવ્યા અને કહ્યું કે અરે અપશુકનિયાળ તો અમારા દીકરાને પણ ગણી શકાય, પરંતુ તમે તો માહીને એકને જ બધી વાતો સંભળાવી રહ્યા છો. આ બધું સાંભળીને નણંદના આંખેથી આંસુ વહેવા લાગ્યા. અત્યારે વેવાણ તેની પાસે જઈને કહેવા લાગ્યા કે તમે રડો નહીં. ત્યારે નણંદે કહ્યું કે હું રડી રહી નથી, આ તો હરખના આંસુ છે. મારો ભાઈ ગયા પછી આ દીકરીનું શું થશે તે વિચારીને ઘણી રડી હતી. મને ખરેખર એવું પણ લાગતું હતું કે આ દીકરી કેટલી બદનસીબ છે કે તેના માતા પિતાનું નાનપણમાં અવસાન થઈ ગયું, પરંતુ આજે મને હૈયે ધરપત થઈ ગઈ કે તેના માતા પિતા તેને પાછા મળી ગયા છે અને તે બદનસીબ નથી પરંતુ ખૂબ જ નસીબવાળી છે. મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો મિત્રો.